750 સેવક દેવાયત પંડિત એક દેવલ દેને ગોતવા જાય, મજેવડીના ઢાળે પૂગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો. અને સેવકને કીધું કે આ ગામ કયું? કે મજેવડી. કે જાવ નહીં, આ ધરો હંતાઈ આવો. ત્યાં દેવ તણખીની બાપુ કોડ. અને અહીંયા આવીને કીધું કે આ ધરાને હાથી દો. દેવ તણખી ના પાડે છે કે ભાઈ, આજ તો મારા અગિયારસનો અગતો છે. એ કે પણ દેવાયત પંડિતનો રથ છે, અમે એના 750 સેવક ભેગા છીએ, રથનો ધરો ભાંગ્યો છે. એ કે દેવાયત પંડિતનો હોય તો ભલે ને ગમે એનો હોય તો ભલે, આજ હું કોડ ન માંડું. એ કે પણ કાંઈ કરતા, એ કે તમારા ગુરુ જો આવીને કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી દઉં, બાકી હું નહીં ઉપાડું. દેવાયત પંડિતને આવીને કીધું કે આવી રીતે એમ કહે છે અગિયારસનો અગતો છે ને હું નહીં હાથી દઉં. આવ્યા દેવાયત પંડિત, એ કે તમે ઉપાડશો ઘણ? તો કે હા. એ ધરો ધખાવા મૂક્યો અને લાલ ચોળ જેવા બે ઠેબા કરીને આમ મેરણ માથે મૂક્યા.